નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારતમાં વધુ એક વિમાન ક્રેશ થયું છે. પુણે જિલ્લાના બારામતી સબ ડિવિઝનના કટપલ ગામ નજીક એક તાલીમ વિમાન વહેલી સવારે ક્રેશ થયું હતું. આ વિમાન રેડ બર્ડ ફ્લાઇટ ટ્રેનિંગ એકેડેમીનું હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે અકસ્માત સમયે વિમાન ટ્રેનિંગ ફ્લાઇટ પર હતું. વિમાન પાયલટ શક્તિસિંહને નાની મોટી ઈજા થવા પામી છે. જો કે હાલમાં તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેઓ સુરક્ષિત છે. અકસ્માતના સમાચાર વાયુવેગે ફેલાતા ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. હાજર કર્મચારીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને એફઆઈઆર નોંધવામાં આવી છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે લેન્ડિંગ દરમિયાન વિમાનનું આગળનું વ્હીલ વળેલું હતું, તો કેટલાકનું કહેવું હતું કે લેન્ડિંગ દરમિયાન વિમાનનું આગળનું ટાયર બહાર નીકળી ગયું અને વિમાન ટેક્સીવે પરથી ઉતરી ગયું અને બાજુના ઘાસમાં જઈને પડ્યું હતું. એ પછી કંપનીના કર્મચારીઓએ તાત્કાલિક વિમાનને બાજુ પર લઈ જઈને તેનું રિપેરિંગ કામ શરૂ કર્યું હતું.